સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં જબરદસ્ત રોમાંચ સવારથી જોવા મળ્યો હતો. સાંસદ મુકેશ દલાલના ભાઈ અનિલ દલાલની હાર. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન ચૂંટણીમાં સ્ટેડિયમ પેનલના 18 ઉમેદવારોનો ભવ્ય વિજય થયો હતો. સ્વર્ગીય હેમંત કોન્ટ્રાક્ટરની દીકરી યેશા અને અક્ષરા કોન્ટ્રાક્ટરની જીત થઈ હતી. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા પોતાના ભાઈને પણ ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. મુકેશ દલાલના ભાઈ અનિલ દલાલના કારમો પરાજય થયો હતો. સ્ટેડિયમ પેનલનો વિજય થયો, પરંતુ મુકેશ દલાલના ભાઈ ચૂંટણીમાં જીતી શક્યા ન હતા. મુકેશ દલાલ દ્વારા સ્ટેડિયમ પેનલને જાહેરમાં સમર્થન કરીને તેમના માટે મતની પણ માંગણી કરી હતી. સ્વર્ગીય હેમંત કોન્ટ્રાક્ટના નિધન બાદ યોજાયેલી ચૂંટણીમાં પ્રથમ વખત મહિલા ઉમેદવાર તરીકે તેમની બંને દીકરીઓ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. યેશા અને અક્ષરા કોન્ટ્રાક્ટરનો વિજય થયો હતો. સ્ટેડિયમ પેનલના 18 ઉમેદવારોનો વિજય થયો અને હેમંત કોન્ટ્રાક્ટર પેનલમાંથી યેશા, અક્ષરા અને મહેક ગાંધી માત્ર 3 ઉમેદવારો વિજય થયા છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન સાથે સ્વર્ગીય હેમંત કોન્ટ્રાક્ટર વર્ષોથી જોડાયેલા હોવાના કારણે મતદારોએ પણ તેમની બંને દીકરીઓને મત આપીને વિજય અપાવ્યો હતો. કોન્ટ્રાક્ટર પરિવારના આંતરિક મતભેદના કારણે આ વખતની ચૂંટણી ભારે ચર્ચામાં રહી હતી. એક જ પરિવારના લોકો એકબીજાની સામસામે આવી ગયા હતા.
મિત્રો, ખાસ કરીને આજના જે ચૂંટણીમાં સવારે 9 વાગ્યાથી ચૂંટણીનું કાર્ય શરૂ થયું અને સાંજે 4 વાગ્યા સુધી ચાલ્યું છે અને એમાં મતદારોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં જે એમણે જે વિશ્વાસ મૂકેલો છે અને ક્રિકેટ એસોસિએશને જે સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે અને ટોટલ 3608 એ બેલેટ પેપરો ઇસ્યુ થયા છે અને ટોટલ વોટિંગ 3608 થયું છે. ઇનવેલિડ વોટ 108 છે અને વેલિડ વોટ થયા 3500, એટલે 3500 વેલિડ વોટનું આજે અહીંયા કાઉન્ટિંગ આપણે કર્યું છે અને તે કાઉન્ટિંગમાં કુલ્લે 43 ઉમેદવારો આ ચૂંટણીમાં ભાગ લેતા હતા અને તે પૈકી 1થી 21 ઉમેદવારો ગજ્જર અમિત દિલીપભાઈ 1 નંબર પર ચૂંટાયા છે, તેમને 2165 વોટ મળ્યા છે. 2 નંબર પર ચૂંટાયા છે મોદી હિતેન્દ્ર રાજેન્દ્રભાઈ, તેમને 2096 વોટ મળ્યા છે. 3 નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર કનૈયાલાલ લાલભાઈ, એમને 2094 વોટ મળ્યા છે. 4 નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર અક્ષરા હેમંતભાઈ, એમને 2043 વોટ મળ્યા છે. 5 નંબર પર ચૂંટાયા છે શાહ યેશા હાર્દિકભાઈ, એમને 2001 વોટ મળ્યા છે. 6 નંબર પર ચૂંટાયા છે જુનેજા અનિલ એન, એમને 1999 વોટ મળ્યા છે.
7 નંબર પર ચૂંટાયા છે મહેતા મિતુલ શૈલેષભાઈ, તેમને 1994 વોટ મળ્યા છે. 8 નંબર પર ચૂંટાયા છે શાહ ધવલ ભરતકુમાર, એને 1979 વોટ મળ્યા છે. 9 નંબર પર ચૂંટાયા છે પટેલ નિસર્ગ અંબુભાઈ, એમને 1942 વોટ મળ્યા છે. 10 નંબર પર ચૂંટાયા છે ઉમરીગર હરીશભાઈ નાનુભાઈ, એમને 1926 વોટ મળ્યા છે. 11 નંબર પર ચૂંટાયા છે દેસાઈ મયંક યશવંતભાઈ, એમને મળ્યા છે 1891 વોટ. 12 નંબર પર ચૂંટાયા છે મુનશી વિપુલ સુભાષચંદ્ર, એમને 1884 વોટ મળ્યા છે. 13 નંબર પર ચૂંટાયા છે શાહ રમેશ એસ, એને 1879 વોટ મળ્યા છે. 14 નંબર પર ચૂંટાયા છે દેસાઈ ડોક્ટર નિમેશ કિશોરચંદ્ર, એમને 1877 વોટ મળ્યા છે. 15 નંબર પર ચૂંટાયા છે સરાવગી રાકેશ ગોવિંદ પ્રસાદ, એમને 1867 વોટ મળ્યા છે. 16 નંબર પર ચૂંટાયા છે પટેલ હિતેન્દ્ર દુર્લભભાઈ, તેમને 1865 વોટ મળ્યા છે. 17 નંબર પર ચૂંટાયા છે પટેલ સંજય રમેશભાઈ, એમને 1862 વોટ મળ્યા છે. 18 નંબર પર ચૂંટાયા છે ગાંધી મહેક નરેન્દ્રકુમાર, તેમને 1825 વોટ મળ્યા છે.